અને હવે બુલેટિનમાં વાત કરીશું સર્વેમાં રાજકારણ વિશે. પાક નુકસાનના ઓનલાઈન સર્વે પર હવે રાજકારણ ગરમાયું છે. એક તરફ ખેડૂતોની જે હાલત છે, બીજી તરફ આમાં રાજકારણ. અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે કહ્યું, સર્વે ન કરાવો. જિલ્લાના કોઈ પણ ગામમાં ઓનલાઈન સર્વે ન કરાવવા માટે સરપંચને તેમણે અપીલ કરી. ઓનલાઈન એપ્લિકેશનથી સર્વે એ સરકારનું ગતકડું છે, પ્રતાપ દુધાતે કહ્યું. તો ભાજપે કહ્યું કે ખેડૂતોમાં જુઠ્ઠાણું ફેલાવી રહી છે કોંગ્રેસ. ગુજરાત સરકારને ખેડૂતો પર પૂરો વિશ્વાસ છે, યજ્ઞેશ દવેએ કહ્યું. કોંગ્રેસે ક્યારેય ખેડૂતો માટે નથી વિચાર્યું. ખેડૂતોનું દેવું માફ થાય તેવી પ્રતાપ દુધાતે માંગ કરી. આગામી ત્રણ તારીખે કોંગ્રેસ પાક નુકસાનીના સર્વેને લઈને ધરણા કાર્યક્રમ કરશે. પ્રતાપ દુધાતે સાધુ સંતો, ઉદ્યોગપતિઓ અને અન્ય અગ્રણીઓને પણ ખેડૂત માટે અવાજ ઉઠાવવા અપીલ કરી છે.
અમરેલી જિલ્લા સાથે સૌરાષ્ટ્ર ગુજરાતભરના ખેડૂતોને, સરપંચોને મારી નમ્ર અપીલ છે કે ગ્રામ પંચાયતમાં બેસી તમારા ગામની અંદર ઠરાવ કરી અને સર્વે કરવા આવનારને એક પણ જગ્યાએ ખેતરે જવા ન દેવા જોઈએ અને એને ઠરાવ કરીને આપી દો. સરકાર ગતકડા બંધ કરે ને ખેડૂતના દેવા માફ કરે. ખેડૂતોએ પણ જાગવું પડશે કે ક્યાં સુધી રાહ જોઈને બેસવાના છો? જ્યાં સુધી તમે રોડ ઉપર નહીં આવો, જ્યાં સુધી તમે બોલતા નહીં થાવ, જ્યાં સુધી તમારો અવાજ નહીં ઉપાડો, બહેરી મૂંગી સરકાર જાગવાની નથી. તમારા દેવા માફ કરાવવા હોય તો અમરેલી જિલ્લામાં ત્રણ તારીખથી આંદોલન જે ચાલુ થાય છે, મોટી સંખ્યામાં ખેડૂત પણ જોડાય. ફરી વખત સરપંચોને વિનંતી કરું છું કે ગ્રામ પંચાયતમાં ઠરાવ કરી અને સરકારને અને તલાટીઓ, વિસ્તરણ અધિકારીઓ, કલેક્ટરો બધા જ ઠરાવ કરી સામૂહિક ઠરાવ સરકારને મોકલો અને સરકારને ફરીવાર અપીલ કરું છું કે કોઈ રાજકીય વાત નથી કરવી. એકવાર ખેડૂતના દેવા માફ કરો, હું તમને આવકારવા અને સત્કાર કરવા આવીશ.
ગુજરાતના ખેડૂતો માટે ખેડૂતો પર સંપૂર્ણ ભરોસો છે. ખેડૂત તે જગતનો તાજ છે, ક્યારેય ખોટું નહીં કરે એવો પણ ભરોસો છે. એટલા જ માટે આ નિર્ણય કરવામાં આવ્યો. જ્યારે પ્રતાપ દુધાત જેવા કોંગ્રેસના નેતાઓ પોતે પોતાનો રાજકીય રોટલો શેકવા માટે અને ખેડૂતોના સહાયથી વંચિત રાખવા માટે સતત પ્રયત્નશીલ રહેલા નેતાઓ એ અત્યારે હાલ ખેડૂતોની અંદર એક જૂઠાણું ફેલાવી રહ્યા છે અને ખેડૂતોને સર્વેથી રોકી રહ્યા છે અને ખેડૂતોને આ સર્વે ન કરવો એવી જાણ કરી રહ્યા છે. પણ મારે પ્રતાપ દુધાતજીને પૂછવાનું છે કે જે જગ્યાએ આજે વરસાદ પડ્યો છે, જે જગ્યાએ વ્યક્તિઓ પહોંચી શકતા નથી બહારના, એ જગ્યાએ ખેડૂત તો પોતે પોતાના ખેતરમાં ચકાસવા તો જવાનો જ છે. તો એ ખેડૂત સતત તરત સર્વે કરીને મોકલાવી દે તો એ ખેડૂતને એની સહાય મળી જાય એ માટેની સરકારે વ્યવસ્થા કરી છે. તો ગુજરાત કોંગ્રેસ હોય કે ભારતની કોંગ્રેસ હોય, ક્યારેય ખેડૂતો માટે એમણે સારા નિર્ણયો